Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકામાં સેવત્રા ગામમાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને તમામ પાકોને સંપૂર્ણ નુકસાન થયુંનું ખેડૂતો કહી રહ્યા છે. ફક્ત સર્વે કરી સહાય ચૂકવો તેવી માંગ કરી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સેવત્રા ગામ પણ કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. ઉપલેટા પંથકમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદથી પાકો જેવા કપાસ, મગફળી, સોયાબીન તમામ પાકોને ભારે નુકસાન થતાં સેવત્રા ગામમાં આવેલ ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો પાસે નવું વાવેતર કરવું કે ન કરવું એ પણ એક મોટો પ્રશ્ન છે. કુદરતી આફત સામે ખેડૂતો ચિંતાતુર બન્યા ત્યારે સેવત્રા ગામના ખેડૂતો અને કોંગ્રેસ અગ્રણી પણ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે જ્યાં જ્યાં નુકસાન થયું ત્યાં ધારાસભ્ય પત્ર લખ્યા છે, મિનિસ્ટરો પણ સ્થળ મુલાકાત કરીને ગયા છે, તેમ છતાં સરકારના સર્વેના નામે નાટક કરે છે.
સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મોટાભાગની અંદર બહુ માવઠાના મારથી ખેડૂતોની પાયમાલી અને ખેડૂત આજે લાચાર બની ગયો છે, ત્યારે સરકાર દ્વારા સર્વેના નાટકો કરવામાં આવે છે. તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય પેકેજ બનાવવામાં આવશે, આ તે બીજી પ્રકારની અનેક વાતો કરી અને ખેડૂતો આજે સમગ્ર લોકોને બધાને ખબર છે, ધારાસભ્યશ્રીઓ પત્ર લખ્યા છે, મિનિસ્ટરો પણ જોઈને ગયા છે કે ભાઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ છે. કપાસ, મગફળી, સોયાબીન, તુવેર અનેક ખેડૂતોની જે જણસી છે એ સંપૂર્ણ નાશ પામી છે. ખેડૂતોની મગફળીની પારાવાર જેની કલ્પના ન કરી એટલી નુકસાની છે. ત્યારે આ સરકાર સર્વેના નામ પર નાટક કરી અને ખેડૂતોને ગુમરાહ કરે છે. સરકારે પેકેજ જાહેર કરી દેવું જોઈએ, ખેડૂતોના જે ધિરાણો છે એ પણ માફ કરી દેવા જોઈએ અને ઉપર ખેડૂતો આકાશની અંદર આજે તમામે તમામ જે વરસાદ વરસી રહ્યો છે એને કારણે ખેડૂતોના બહુ મોટો નુકસાન થયું છે અને સૌ લોકો જાણે છે. બીજું મારું કહેવાનું એ છે કે ખેડૂતોના ઉપલેટા તાલુકા વિસ્તારની એક વાત કરું તો ખેડૂતોના જે બાવીસ, ત્રેવીસ અને ચોવીસની અંદર જે પણ સર્વે થયા છે, અતિવૃષ્ટિને કારણે, વરસાદને કારણે ખેડૂતોના પાક નાશ પામ્યો છે, એના પણ ઘણા ખેડૂતોને આજ સુધી સહાય નથી મળી, એ પણ મળવી જોઈએ. પરંતુ આ સરકાર માત્ર નાટક કરવામાં પાવરધી છે અને એના દ્વારા આ વખતે ખેડૂતોની જે આ નુકસાની છે એ બધા જોઈ શકે છે એવી નજરોને છતાં પણ સર્વેના નાટક કરી આજ સુધી હજી સર્વે ચાલુ નથી કરવામાં આવ્યું. ને ડિજિટલ આપણે સેટેલાઇટ દ્વારા સર્વે થતો હોય અને સેટેલાઇટ દ્વારા બધું જોઈ શકાતું હોય તો આજે આ માવઠું થયું છે તો કેમ ખેડૂતોની આ મગફળી પલળી ગઈ છે, ખેડૂતોનો કપાસ નાશ પામ્યો છે, ખેડૂતોની સોયાબીન પલળી ગઈ, ઉગી ગઈ છે, તો એ એમને દેખાતું નથી. આ પણ એક નરી વાસ્તવિકતા છે અને સરકાર આમાં જોઈસાઈ કરી અને મોડું કરે છે. ટેકાના ભાવે ખરીદી કરવાની, એમાં પણ ખેડૂતોને આજે પહેલી તારીખ થઈ છે ત્યારે એમાં પણ ખેડૂતોને ગુમરાહ કરે છે. એટલે સરકારને લોકોએ ઓળખી જવાની હવે જરૂર છે અને સરકારમાં આવનાર દિવસોની અંદર પાંચ તારીખના રોજ અમે ઉપલેટા તાલુકા અને શહેરના ખેડૂતો માટે અમે ધરણા માટે બેહવાના છીએ. આ પાકી વાત છે ના, આ લડત પૂરેપૂરી અમે લડવાના છીએ.
મારું ગામ સેવંત્રા, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ. છવ્વીસ તારીખથી વરસાદ અમારે માવઠો ચાલુ થયો અને મગફળી બધી પાથરા પલળી ગઈ અને સોયાબીન પણ પલળી ગયું, કપાસમાં એ નુકસાની છે અને માંડવી નીકળી ગયેલી કોઈ હોય એ ભૂકા પલળી ગયા અને કપાસમાં પણ ઉગી ગઈ, માંડવી પણ ઉગી ગઈ છે. અને ખર્ચો તો હવે તો ઉપાડીને બગડી ગયો, ખર્ચો તો જાજો છે.
ખર્ચો કેટલો, નુકસાની કેટલી? દવા, બિયારણ, ખાતરનો ખર્ચ?
બિયારણ બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા નું બિયારણ લીધું, ખાતર ગયું અમારું, મહેનત ગઈ બધી.
માગણી શું તમારી?
માંગણી હવે સરકાર દે એ માંગણી અમારી.
કયા પ્રકારની નુકસાની છે? તેમાં શું શું નુકસાની છે?
માંડવીની અંદર પાથરા બગડી ગયા ને બધું બગડી ગયું હાવ.
કપાસ, એરંડા,
કપાસે બગડી ગયા ને એયડા બળી ગયા હાવ, વરસાદને લીધે બગડી ગયા હાવ, ઊભા હુકાઈ ગયા.
સોયાબીન.
સોયાબીને પણ બહુ વટાઈ ગયેલું હતું અને એ ઉગી ગયું છે.
તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. તારીખ છવ્વીસથી પડેલા વરસાદને કારણે અમારી મગફળીમાં પાથરામાં ફૂગ લાગી ગઈ, ઉગી ગઈ, કપાસ ઉગી ગયો છે, સોયાબીન ઉગી ગયું છે, કાળું પડી ગયું છે અને ઢોરે ખાય એમ નથી, એ એ ઢોરે ખાઈ શકે એમ નથી, એવી પોઝિશન થઈ ગઈ છે. હવે અમારે કરવું શું? હેક્ટરે છે ને પચાસ હજારનો ખર્ચો થયો છે. હવે અમને સરકાર સહાય દે તો સારું.
કયા પ્રકારની નુકસાની છે?
પાથરા પલળી ગયા, એમાં ધૂળ માંડવી ઉગી ગઈ છે, ફૂગ લાગી ગઈ છે, કાળા પડી ગઈ અને કપાસ ઉગી ગયો, સંપૂર્ણ નાશ થઈ ગયો કપાસનો, ઉગી ગયો છે, સોયાબીન ઉગી ગયું છે અને માંડવી પણ પાથરામાં ઉગી ગઈ, ફૂગ લાગી ગઈ છે, કાળી પડી ગઈ છે. હવે સરકારને ઉપર સહાય કરે તો સારું.
આગામી કમોસમી વરસાદ તારીખ છવ્વીસથી ચાલુ થઈ પેલી તારીખ સુધી જે વરસાદ વરસ્યો તેમાં અમારે માંડવીમાં અને કપાસમાં અતિ ભારે નુકસાની છે અને સરકાર આ બાબતે કોઈ અમને રાહત પેકેજ જાહેર કરે તેવી સરકારશ્રીને માંગણી છે. અને આ માંડવીમાં સદંતર પાક ફેલ થઈ ગયેલો છે હાવ, તે માટે સરકારને ખાસ અપીલ છે કે આ પેકેજ જાહેર કરે અને ખેડૂતોને રાહત માટે.
ખર્ચ, નુકસાની, ખાતર, દવા.
ખેતરમાં માંડવી, ખર્ચ બધું જતું રહ્યું છે. પાણીના વરસાદના હિસાબે બધું ધોવાણ થઈ ગયું છે. ડૂચો, માલ, ઢોર, નીણ બધું ખાવા લાયક કંઈ રહ્યું નથી અને ખેડૂતોને કપરી પરિસ્થિતિ. અત્યારે આ નીણ માલ માટે પણ એટલી નીણની અછત છે.
તો દવાનો છંટકાવ કર્યો, અંદાજે કેટલો ખર્ચો આવે છે?
દવાના છંટકાવ કર્યા, ખર્ચ લાગ્યો વીઘે બે ત્રણ હજાર દવાનો ખર્ચ લાગ્યો, બી બિયારણ બધું જ અમારું પાક નિષ્ફળ અત્યારે હાલ થઈ ગયો છે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.